टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે વોટ્સ your રાશિ, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો. આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
યા દેવી સર્વભૂતેષુ દયારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે ચૌદ ઓક્ટોબર બે હજાર ને પચીસ. આજનો વાર છે મંગળવાર. તિથિની વાત કરીએ તો આજે આસો વદ આઠમ એટલે આશ્વિન કૃષ્ણ અષ્ટમી તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે પુનર્વસુ. યોગની વાત કરીએ તો આજે સિદ્ધ યોગ બની રહ્યો છે અને આજનું કરણ છે તૈતિલ કરણ. રાશિની જો વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ કર્ક રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય છે એની જન્મ રાશિ કર્ક રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ડ અને હ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ નિતાવ રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ યોગ અને મુહૂર્તો વિશે. તો આજે વાત કરીએ એ પહેલાં જાણી લઈશું સૂર્યોદય અને સૂર્યાસ્તનો સમય. આજે સૂર્યોદય સવારે છ કલાક અને છત્રીસ મિનિટે થયો છે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને પંદર મિનિટે થશે. આજે અભિજીત મુહૂર્તની જો વાત કરવામાં આવે તો બપોરે બાર કલાક અને બે મિનિટથી પ્રારંભ કરી બપોરે બાર કલાક ઓગણપચાસ મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેવાનું છે. આજે વિજય મુહૂર્ત જેનો સમય બપોરે બે કલાક બાવીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક અને નવ મિનિટ સુધીનો છે. રાહુકાલમ બપોરે ત્રણ ને વીસથી પ્રારંભ કરી અને ત્રણ ને અડતા ચાર ને અડતાલીસ સુધી રહેવાનો છે.
આ ઉપરાંત આજે અગ્નિવાસ પૃથ્વી પર છે, અર્થાત કોઈ પણ પ્રકારના યજ્ઞ યાગાદિ કરવા માટે દિન ઉત્તમ છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આપ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ રાશિ ચક્રની આ પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ સુખદ અને ખુશીઓથી ભરેલો જોવા મળી શકે એમ છે. આજે તમને વ્યવસાયમાં સારો એવો લાભ થઈ શકે. મહેનતના કામમાં આજે ઘણો લાભ તમને મળી શકે. જેમાં શ્રમ છે એ શ્રમવાળા કાર્યમાં લાભ આજે મળતો જોવા મળશે. અનિયંત્રિત વાણીને કારણે સંબંધોમાં ક્યાંક વિખવાદ આવી શકે, સંબંધો પ્રભાવિત થઈ શકે કે સંબંધો ઉપર નિશ્ચિત વિરામ આવી શકે, એટલે સંબંધો બગડી શકે છે. સાંજ તમારા જીવનસાથી સાથે આનંદની ક્ષણોમાં વ્યતીત કરી શકો એવો પણ આજનો દિવસ છે. એટલે મિશ્રિત ફળદાતા કહી શકાય એ પ્રકારનો આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે મરૂન રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે હિતાવહ રહેશે. વાત કરી ઉપાયની, આજે બજરંગ બાણ સ્તોત્રનો પાઠ કરો, તમારા માટે શુભ, સુખદ, કલ્યાણકારી રહેશે. વાત કરીશું આગળની રાશિ એટલે વૃષભ રાશિ. રાશિ ચક્રની દ્વિતીય કહેતા બીજી રાશિ બને છે વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજનો દિવસ આપના વ્યવસાય માટે શુભ રહેવાનો છે. વ્યવસાયિક દ્રષ્ટિએ સારો છે. તો આજે તમારી યોજનાઓ સફળ થઈ શકે, જે પ્લાનિંગ કર્યા છે બિઝનેસ વિશેના એ બધામાં સફળતા મળવાના યોગો છે. આજે આવનાર અડચણોને તમે કુશળતાપૂર્વક સંભાળી શકશો, એટલે કોઈ પણ ઓપ્ટિકલ્સ આવવાના છે અને સંભાળી અને આગળ વધી શકો એવા ગ્રહમાન છે. તો સાથે સાથે આજે તમને તમારા ભાઈઓ તરફથી પણ સહયોગ મળવાના યોગો બની રહ્યા છે. વૈવાહિક જીવનમાં પરસ્પર સુમેળ રહેશે, પરસ્પર પ્રેમ ભાવના, એટલે વૈવાહિક જીવન આનંદદાયક રહે એ પ્રકારના યોગો છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ આછો લાલ રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે દેવી કવચનો પાઠ કરો, આપના માટે કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીશું રાશિચક્રની તૃતીય રાશિ એટલે મિથુન રાશિ, જે આગળની રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે કારકિર્દીની દ્રષ્ટિએ જો વાત કરવામાં આવે તો દિવસ તમારા માટે શુભ રહેવાનો છે.
આજે તમારે કાર્યસ્થળ પર ખૂબ જ કાળજી રાખવાની જરૂર છે. તો સાથે આજે સાથીદાર તમને છેતરપિંડીનો ભોગ બનાવી શકે છે. સાવચેત રહેવું આપના માટે ખૂબ આવશ્યક છે. આંધળો વિશ્વાસ કોઈની પર ન કરવો. જીવનસાથી સાથે પ્રેમ અને સુમેળભર્યું વાતાવરણ રહેશે. મનમુટાવ બધા દૂર થતા જોવા મળશે. મિત્રના સહયોગથી તમારા અધૂરા જે કાર્ય છે એ સંપન્ન થતા જોવા મળશે. એટલે એકંદરે મિથુન રાશિના જાતકો માટે શુભકર, કલ્યાણકર આજનો દિવસ થશે. વાત કરી ઉપાયોની. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપણા માટે કેસરી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરી શકો. ઉપાય શું કરીશું? આજે હનુમાનજી મહારાજના મંદિરમાં સિંદૂરદાન અવશ્ય કરવું. શક્ય હોય તો સિંદૂરનો ચોળો અર્પણ કરવો પણ કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે પ્રગતિના શુભ સંકેતો જોવા મળી રહ્યા છે. આજે ધન સંપત્તિમાં વૃદ્ધિ થાય એવા યોગો છે. કારકિર્દીની દ્રષ્ટિમાં જોઈએ તો પ્રગતિકારક દિવસ જોવા મળી રહ્યો છે. કરિયર કે વ્યવસાયમાં આજે કોઈ સારી સફળતા, રોજગારની બાબતમાં સફળતા આજે આપને પ્રાપ્ત થાય, આપના માટે કલ્યાણપ્રદ આજનો દિવસ રહેશે. લગ્ન જીવન પણ આપનું મધુર રહે એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. એટલે એકંદરે કર્ક રાશિના જાતકો માટે શુભપ્રદ કલ્યાણકારી દિવસ છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ ગુલાબી રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે ગાયોની સેવા કરવી, ગાયોને ઘાસચારો પધરાવવો કલ્યાણપ્રદ થવાનો છે આપના માટે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ થોડોક ઉતાર ચઢાવથી ભરપૂર જોવા મળી શકે. આજે તમારે તમારા પિતાના સ્વાસ્થ્ય વિશે પણ જાગૃત રહેવાની જરૂર છે. જો થોડીક સ્વાસ્થ્યમાં ગડબડ હોય તો આપો એમની પાસે સમય વ્યતીત કરો, આપના માટે શુભ રહેશે. આજનો દિવસ તમારા માટે થોડો ખર્ચાળ પણ સાબિત થશે. અણધાર્યા ખર્ચાઓ આવી શકે છે, તૈયાર રહેવાની જરૂર રહેશે. આજે તમારે કોઈ પણ અણધાર્યા ખર્ચ માટે તૈયાર રહેવું પડશે. ગમે ત્યારે ખર્ચ ઉત્પન્ન થઈ શકે છે. આજે દિવસના પૂર્વાર્ધમાં બધા જ મહત્વપૂર્ણ કાર્ય સંપન્ન કરવા એ હિતાવ રહેશે. ટૂંકમાં દિવસ થોડોક ઉતાર ચઢાવ ભર્યો કે પીડાકર આપના માટે થઈ શકે છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે રક્તવર્ણ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે પિતાની સેવા કરવી આપના માટે શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ.
રાશિ ચક્રની છઠ્ઠા નંબરની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજનો દિવસ આપના માટે સુખાકારીવાળો કે સુખદ રહેવાનો છે. પારિવારિક જીવનમાં જે ચાલતી સમસ્યાઓ છે, જે સમસ્યાઓ લાંબા સમયથી છે, એ સમસ્યાઓનો આજે અંત આવી શકે, સુખદ અંત આવવાની સ્થિતિ છે, તો સાથે સુધારો પણ થઈ શકે છે. આજે તમને સરકારી લોકો સંપૂર્ણ સહયોગ કરશે તો કોઈ સરકારી સ્કીમ, સરકારી યોજનાઓનો તમે આજે લાભ ઉઠાવી શકો અને એ યોજના તમને સરકારી કર્મચારીઓ સહજતાથી લાભ અપાવવામાં મદદરૂપ થઈ શકે. આજે વિરોધીઓ મૈત્રીપૂર્ણ વર્તન કરશે, પરંતુ સાવધાન રહેવાની જરૂર છે. બપોર પછીનો સમય નાણાકીય બાબતોમાં તમારા માટે અનુકૂળ થશે, એટલે એકંદરે દિન આજનો આપના માટે શુભ છે. વાત કરેલી ઉપાયોની, આજે તમારા માટે શુભ રંગ છે રાણી રંગ. કોઈ પણ રીતે રાણી રંગનો પ્રયોગ કરો, શુભ સાબિત થશે. ઉપાય શું કરીએ આજે? તો આજના દિવસે લક્ષ્મીજીની ઉપાસના કરવી કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ રાશિ ચક્રની આ સાતમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ ચમત્કારિક યોગવાળો છે, એટલે આજના દિવસે તમારા માટે કલ્યાણની સ્થિતિઓ વધારે જોવા મળે છે. ઘરે કેટલાક શુભ કાર્યો આજે સંપન્ન થઈ શકે છે. કોઈ ધાર્મિક અનુષ્ઠાન કે કોઈ માંગલિક કાર્ય તમારા ઘરમાં થાય એવા યોગો છે. આવકના નવા સ્ત્રોત પણ તમારા માટે ખુલશે, એટલે નવા રસ્તા આપના માટે ખુલતા જોવા મળી શકે. તમે સફળતાપૂર્વક બચત પ્લાન કરી શકો છો. રોકાણ કરીને કે ભેગું કરીને આજે બચતના પ્લાન તમારા સફળ થઈ શકે. કોઈ જૂની બીમારી ચાલતી હશે તો એમાંથી પણ શ્વાસ સમસ્યાઓનો અંત આવશે અને આરોગ્યનો લાભ આપને મળતો આજે જોવા મળી રહ્યો છે. એટલે એકંદરે દિવસ તુલા રાશિના જાતકો માટે લાભ કરતા જણાઈ રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયોની, તો શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે આછો ગુલાબી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય છે આજના દિવસે દીપદાન કરવું. સંધ્યાકાળે ઉમરાના વૃક્ષ નીચે ગાયના ઘીનો દીવો કરવો શુભ સાબિત થાય. જો ઉમરાનું વૃક્ષ નજીક ના હોય તો ઘરમાં જ દેવ મંદિરમાં લક્ષ્મીજીના ચિત્રની સન્મુખ દીપક કરવો પણ કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ અષ્ટમ કે આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ન અને ય. આવા જાતકો માટે આજે ધીરજ અને સંયમપૂર્વક કાર્ય કરવાની જરૂર છે. જો તમે ખોટો નિર્ણય લેશો તો નુકસાન તમને પણ થવાની સ્થિતિ છે, એટલે નિર્ણય લેતા પહેલાં બચવાની જરૂર છે. દિવસના ઉત્તરાર્ધમાં સ્વાસ્થ્યમાં સુધારો મળી શકે. જો બીમાર ચાલતા હશે તો ઉત્તરાર્ધમાં તમને સ્વાસ્થ્ય લાભ જોવા મળી જશે. આજે જીવનસાથીની સલાહ અને સહયોગથી તમને ફાયદો થતો જોવા મળી રહ્યો છે. લાભના યોગો છે. તો તમારા પ્રણય જીવનમાં પ્રેમી સાથે સંવાદિતા જળવાઈ રહેશે, જેથી પ્રણય સંબંધો મધુર બન્યા રહેશે. આજે તમારે બિનજરૂરી ખર્ચ કરવાનું ટાળવાની જરૂર છે. નાહકનો ખોટો ખર્ચ ટાળશો તો તમારા માટે જ શુભ રહેશે. એટલે એકંદરે દિવસ વૃશ્ચિક રાશિના જાતકો માટે અનુકૂળ છે. હવે વાત કરીએ ઉપાયો વિશે. આજે આપના માટે જે શુભ રંગ છે એ ઘેરો કેસરી રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે શુભ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે દુર્ગા બત્રીસ નામ છે સ્તોત્ર, તો આ સ્તોત્રનો પાઠ કરો, કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની આ નવમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે તમારા ભાઈ બહેનો સાથે સહયોગ અને લાભના યોગો છે. અર્થાત તમારા ભાઈ બહેનો તમારા માટે લાભ કરતા છે, તમારા કાર્યમાં તમને સહયોગ કરતા પણ જોવા મળી શકે. કોઈ વરિષ્ઠ અધિકારીની મદદથી તમારા લાંબા સમયથી અટકેલા જે કાર્ય છે, તમારું કોઈ મહત્વપૂર્ણ કાર્ય છે, એ સંપન્ન થઈ શકે છે. મિલકત સંબંધિત કામ કરતા પહેલાં એના બધા પાસા વિચારવાની જોવાની જરૂર છે. કોઈ ઇન્વેસ્ટમેન્ટ કરવા જઈ રહ્યા છો તો ખાસ કરીને એના બધા પાસા વિચારીને આજે જશો તો લાભ થશે, અન્યથા નુકસાન થવાની ભીતિ છે. આ ઉપરાંત આજે આત્મવિશ્વાસ અને હિંમતથી સાહસિક નિર્ણયો લઈને તમે લાભ ઉઠાવી શકો. તો આજે આત્મવિશ્વાસની ખૂબ જરૂર રહેશે. અને આજે તમને સામાજિક સંપર્કોનો લાભ મળી રહ્યો એવું લાગે છે, તો સામાજિક સંપર્કો જેટલા છે એ પણ તમારા માટે કલ્યાણપ્રદ સાબિત થવાના છે. ટૂંકમાં વાત કરીએ તો ધન રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે. હવે વાત કરીશું ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ પીળો રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો હિતાવહ રહેશે. ઉપાય શું કરીએ આજે? તો આજના દિવસે હનુમાન ચાલીસાનો પાઠ અવશ્ય કરવો તમારા માટે શુભ સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ.
રાશિ ચક્રની આ દસમી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે સાથીદારો સાથે સારી રીતે હળીમળીને આજે તમે તમારો સમય પસાર કરી શકશો. વ્યવસાય કરતા લોકોને આજે સકારાત્મક પરિણામ આવી શકે, એટલે બિઝનેસમાં સારી ડીલ થઈ શકે, લાભ મળી શકે, પેમેન્ટ અટકેલા પાછા આવી શકે. કોઈ પણ રીતે દિવસ તમારા માટે આજે કલ્યાણકારી રહેવાનો છે. કમાણીમાં વધારો થવાથી ખુશીની લાગણી જોવા મળી શકે, આનંદ જોવા મળી શકે છે અને મિલકત સંબંધિત કાર્યોમાં સફળતા મળવાના પણ યોગો છે. આજે લગ્ન જીવન પણ આપનું સુખમય મધુર બનતું જોવા મળી રહ્યું છે. તો ટૂંકમાં વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે સર્વાંગીણ રીતે દિવસ શુભ, મંગલકારી, કલ્યાણકારી છે. હવે વાત કરીશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે જાંબલી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના પક્ષમાં રહેશે, શુભ રહેશે. ઉપાય શું કરીએ આજે? તો આજના દિવસે દાન કરવાની જરૂર છે. અન્નદાન કરો, જલદાન કરો, અભયદાન, કોઈ પણ પ્રકારનું થોડું અમથું દાન, તમારી કમાણીનો થોડો હિસ્સો દાન કરશો તો આજે તમારા માટે શુભ રહેશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ બને છે કુંભ, કે જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે જીવનસાથી સાથેનો સહયોગ આજે તમારા માટે સકારાત્મક રહેવાનો છે. તો તમારા જીવનસાથી તમારા માટે સકારાત્મક સહયોગ કરતા રહેશે. પ્રેમની વાત કરીએ તો પ્રણય જીવનની દ્રષ્ટિએ ગ્રહોની શુભ સ્થિતિનો પણ લાભ મળવાનો છે. તો પ્રણય પ્રસંગો તમારા મજબૂત રહેશે, ઘનિષ્ઠ થઈ શકે છે. સાથે આજે તમને તમારા બાળકો તરફથી પણ ખુશી મળે, આનંદ પ્રાપ્ત થાય એવા યોગો છે. એટલે સંતાન સુખ પણ આજે જોવા મળી શકે. પરિવાર સાથે મુસાફરી કરવાનો અવસર કે તક આજે સાંપડી શકે છે. તો આજે તમને સામાજિક ક્ષેત્રમાં સક્રિય રહેવાનો પણ લાભ મળશે. તો સામાજિક કાર્ય કરીને સમાજની અંદર પણ તમે આજે સક્રિય ભાગ લઈ શકો. તો ટૂંકમાં વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે. હવે વાત કરીશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ આછો ગુલાબી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિત રહેશે. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે સૂર્યને અર્ઘ્ય અવશ્ય આપો, તમારા માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ એટલે મીન રાશિ. રાશિ ચક્રની આ બારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ આપના માટે શુભ, મંગલપ્રદ કે કલ્યાણકારી બની રહેશે. આજે આપના માટે દિન ખૂબ જ શુભ છે. આજના યોગો તમારી કંપનીના નફામાં વધારો કરવાવાળા જોવા મળે. એટલે બિઝનેસ કરો છો, તમારે કંપનીમાં તમારા પેઢીમાં વધારે લાભ થઈ શકે એવા ગ્રહમાન છે. નોકરિયાત લોકોને એમના પ્રમોશન, પગાર વધારાની વાત કે બોનસ મળવાની જેવી સ્થિતિ બની શકે.
તમારા વ્યવસાયમાં બેવડો ફાયદો આજે જોવા મળી શકે છે. જીવનસાથી સાથેના સંબંધો વધુ મજબૂત, વધુ પ્રગાઢ બનતા જોવા મળશે, એટલે દાંપત્ય જીવન પણ સુખમય છે. ટૂંકમાં વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે દિન લાભ કરતા અનુકૂળ છે. હવે વાત કરીશું ઉપાયોની. આપના માટે આજે શુભ રંગ જોવા મળી રહ્યો છે કથ્થઈ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો આપના માટે શુભ રહેશે. ઉપાય શું કરીએ આજે? તો આજના દિવસે તમારા માટે શ્રેષ્ઠતમ ઉપાય છે હનુમાનજી મહારાજની આરાધના કરવી, એમના દર્શન કરવા. શક્ય હોય તો એક શ્રીફળ અવશ્ય અર્પણ કરવું કે વધેરવું કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરીશું આજના દિવસના અંકશાસ્ત્રની. આજે મૂલાંક પાંચ અને ભાગ્યાંક છ બની રહ્યો છે. પાંચ નંબર બુધનો અને છ નંબર શુક્રનો છે. શુક્ર બુધનો આ યોગ આમ તો રાજયોગ જેવો યોગ છે. બુદ્ધિ અને સફળતા, સક્સેસ, લક્ષ્મી આગમન, તો તમામ પ્રકારે આજનો દિવસ મંગલમય રહેશે. કોઈ પણ મહત્વપૂર્ણ કાર્ય કરવું હોય તો સંપન્ન થઈ શકે એવા ગ્રહમાન આજે ઉદિત થઈ રહ્યા છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
વાત કરીશું વિશેષ ઉપાયની. આજના દિવસે વિશેષ કરીને ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ માટે દક્ષિણ દિશાની અંદર સ્વચ્છતા જાળવી અને ત્યાં એક લાલ બલ્બ રાખવો. અને જો બચત ના થતી હોય ઘરની અંદર તો બસ વાયવ્ય, નૈઋત્ય અને પશ્ચિમની બરાબર મધ્યમાં આ જે વિભાગ છે, નૈઋત્ય અને પશ્ચિમની બરાબર જે મધ્યનો ભાગ છે ત્યાં તમે એક માટીનું ગુલ્લક મૂકો ને એમાં થોડું થોડું દ્રવ્ય મૂકતા રહેશો તો નિશ્ચિત તમારા ઘરમાં બચત થતી જોવા મળશે. નાનો ગુલ્લક ત્યાં મૂકવાની જરૂર છે. તો આટલો પ્રયોગ તમારા જીવનમાં સુખાકારી લાવી શકે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ કરવાથી આપનો આજનો દિવસ મંગલમય બની રહે. તો નોંધી રાખો આજનો આ મહામંત્ર: ઓમ રીમ રીમ સૂર્યાય સહસ્ત્ર કિરણાય મનોવાંછિત ફલમ દેહી દેહી સ્વાહા. તો આ મંત્રનો જાપ એક માળા કરીને દિવસની શરૂઆત કરશો, દિન શુભ, મંગલપ્રદ, કલ્યાણકારી બની રહેશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈ પણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.